વિજયભાઈ સુવાળાએ જે જે માલધારીની દીકરીઓને બદનામ કરી, પાંચ દીકરીઓ.
મિત્રો, સ્વાગત છે આપણી ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. તો વિજય સુવાળાનો ઝઘડો છેલ્લા કેટલા દિવસથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો. એમાં વિજય સુવાળાએ દિનેશ દેસાઈ ઉપર કેટલાય એલિગેશન લગાયા હતા અને આ સમગ્ર મામલા બાદ વિજય સુવાળાએ દિનેશ દેસાઈની માફી પણ માગી લીધી હતી. પરંતુ મિત્રો, આ મામલો અહીંયા જ ખતમ નથી થતો, કારણ કે વિજય સુવાળા આ વિવાદને સમયે રબારી સમાજની પાંચ દીકરીઓ કહીને પોતાની વાત રજૂ કરે છે અને ત્યારબાદ વિજય સુવાળા જ માફી માગતા કહે છે કે હું જે પણ બોલ્યો એ પાયા વિહોણું જ છે, આવું કહીને માફી માગી લે છે. આ સમગ્ર ઘટનાનું આંદોલન મહેસાણા જિલ્લાના ભરતભાઈ મોતીભાઈ દેસાઈ વિજય સુવાળા વિરુદ્ધ એક નિવેદન આપે છે, એ સોશિયલ મીડિયામાં અત્યારે બહુ જ વાયરલ થઈ રહ્યું છે. તો વીડિયો તમે આગળ જુઓ અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો.
હું રબારી ભરતભાઈ મોતીભાઈ, સરપંચ, ગામ અલોડા. વિજયભાઈ સુવાળાએ જે જે માલધારીની દીકરીઓને બદનામ કરી, પાંચ દીકરીઓ, અને સોશિયલ મીડિયામાં એટલી હદે બદનામ કરી છે કે એ માફીને લાયક જ નથી. મહેસાણા જિલ્લો જાણે છે કે મેં માલધારીની જે દીકરીઓ છે એમના માટે મહેસાણા જિલ્લાની અંદર જીવ સટોસટના ખેલ ખેલીને માલધારીની દીકરીઓની આબરૂ રાખેલી છે અને માલધારીઓની બી રાખી છે. મહેસાણા આખો જિલ્લો જાણે છે. પણ આ લોકો રબારી સમાજની જે પાંચ દીકરીઓ છે, આ લોકો ગાય, ગીત ગાય, મારી ના નથી, ગીત ગાય અને ગીતમાં કંઈ લોચા પડે તો જઈને માફી માગી દેવાની. તો એવું ગીત શું લેવા ગાવ છો કે તમારે માફી માગવી પડે? એટલે આ લોકો રહ્યા એ માફીને લાયક, સમાજ માટે મૂળ કલંક કહેવાય. પેલી વાર આમ આદમીમાં હતા તો પણ કે ભાઈ વાહ ફરે વાદળ ફરે, પણ કે અમે લોકો ના ફરીએ, માતાજીના ખોટા સોગનો ખાવા. વિજય સુવાળાની સીધી વાત છે કે મારા દસ દસ મિત્રોને અમે આવનાર સમયમાં માલધારીની પાંચ દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ. અને આ લોકો માફીને લાયક છે જ નહીં, કારણ કે આગળ પણ બીજા જે કલાકારો છે એમને પણ મારા ગામની પણ દીકરીઓને હવે માલધારીની આવા ખોટા આવા આ લોકોને બસ દીકરીઓને બદનામ કરવાનો જ ધંધો હોય છે. એટલે આ લોકો નથી માફીને લાયક, એમને માફ બિલકુલ કરવાના નથી. આવતા જે આવનાર સમય છે એમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાનું છે.
લગભગ હું અંદરથી ગભરાઈ ગયો હતો.
જી
કીધું પછી બાજુ બેઠા તો ભુવાજીનો વારો આવ્યો તો એ ગાવા ગયા તો પબ્લિક બધી ખુશ થઈ ગઈ, હા તે બૂમાબૂમ કરવા લાગી.
જી
તો પછી મેં ભુવાજીને કાનમાં કીધું, હા આ બહુ સત્ય હકીકત છે.
જી
મેં કીધું યાર ભુવાજી તમારો આવો ટાઈમ છે, લોકો આવી બધી આમ ક્રાઉડ છે, કીધું મારો ક્યારે આવો ટાઈમ આવશે?
જી
એવું એ ટાઈમે મેં નાદાનીમાં પૂછેલું, કીધું ભુવાજી મારો ક્યારે ટાઈમ આવશે?
જી
ભુવાજી મને કહે કે કઈ નહીં, તું ખાલી મહેનત કરવા રાખ, બીજું બધું વિચારીશ નહીં કે.
જી
એટલે એ ટાઈમે આપણે એવું વિચારતા હતા. અત્યારે તો બહુ સારા માતાજીની કૃપા છે તમારા ઉપર ને મારા ઉપર કે ભગવાન માતાજી આવો ટાઈમ આપણો જળવાઈ રાખે.
સાચી વાત. જી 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 જી
એન્ડ હું તો બેન એવું કહેવા માંગુ છું ટૂંકમાં કે ચલો તમારું નામ થઈ ગયું, મારું થઈ ગયું, સમાજે આપણને એક્સેપ્ટ કર્યા, લોકોએ એક્સેપ્ટ કર્યા, પણ હવે હું એવું વિચારવા માંગુ છું કે કદાચ આ દસકો જતો પણ રહે પણ લોકોના દિલમાંથી જગ્યા ના જાય એવી માતાજીને હું કૃપા કરું છું કે લોકો દિલમાંથી ના નીકળવા જોઈએ આપણને.
જી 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 જી.
જી.
મારા દસ દસ મિત્રોને અમે આવનાર સમયમાં માલધારીની પાંચ દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ. અને આ લોકો માફીને લાયક છે જ નહીં, કારણ કે આગળ પણ બીજા જે કલાકારો છે એમને પણ મારા ગામની પણ દીકરીઓને હવે માલધારીની આવા ખોટા આવા આ લોકોને બસ દીકરીઓને બદનામ કરવાનો જ ધંધો હોય છે. એટલે આ લોકો નથી માફીને લાયક, એમને માફ બિલકુલ કરવાના નથી. આવતા જે આવનાર સમય છે એમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાનું છે.